જેતપુર પાવી પોલીસની મોટી કાર્યવાહી. જેતપુર પાવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોટી રાસલી ગામે ભારજ નદીના જનતા ડાયવર્ઝન ઉપરથી પ્રાઇવેટ એમ્બ્યુલન્સમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની હેરાફેરી પકડી પાડતા કુલ રૂપિયા પાંચ લાખ ચૌદ હજાર ચારસો એંસીનો ગણનાપાત્ર પ્રોહિબિશન મુદ્દામાલ કબજે. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા વડોદરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપ સિંહ તેમજ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી આઈજી શેખ તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક બોડેલી ડિવિઝન તરફથી ખાસ સૂચનાઓ આપવામાં આવેલ, જેના અનુસંધાને જેતપુર પાવી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એલ પી રાણાના સુપરવિઝનમાં પોલીસે વન કુટીર ત્રણ રસ્તા નજીક વાહન ચેકિંગ હાથ ધર્યું હતું. દરમિયાન મોટી રાસલી ગામે ભારજ નદીના ડાયવર્ઝન પર પ્રાઇવેટ એમ્બ્યુલન્સમાંથી વગર પાસ પરમિટના દારૂની હેરાફેરી કરતા જણાઈ આવતા વાહનને રોકી તપાસ હાથ ધરવામાં આવી હતી કે જેમાં બોટલ છસો ચોર્યાસી નંગ, મૂલ્ય રૂપિયા એક લાખ ચોર્યાસી હજાર આઠસો ચાલીસ, કુલ મુદ્દામાલ રૂપિયા પાંચ લાખ ચૌદ હજાર ચારસો એંસી, આરોપી વાહનનો ચાલક વિગતો હાલ અજાણી. તો જેતપુર પાવી પોલીસે યોગ્ય કાયદેસરની કાર્યવાહી હાથ ધરીને ગણનાપાત્ર પ્રોહિબિશન કેસ કરતા સફળતા હાંસલ કરી છે. તો કાર્યવાહીમાં જોડાવેલ અધિકારીઓ અને કર્મચારીઓ નીચે મુજબ છે: L P Rana, police inspector, Jetpur Pavi, a head constable Daslabhai Bhadudiyabhai, a head constable Dilipbhai Ranubhai, a police constable Narendrakumar Limsinghbhai, police constable Babubhai Karshanbhai, police constable Sunilbhai જલુભાઈનો સમાવેશ થાય છે. જેતપુર પાવી પોલીસની આ પ્રશંસનીય કામગીરી ગણાય તેવી છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.